ગુજરાતના રાજકારણમાં સૌરાષ્ટ્રનો હિસ્સો ખૂબ મહત્ત્વપૂર્ણ માનવામાં આવે છે. સૌરાષ્ટ્રના નેતાઓનું મહત્ત્વપૂર્ણ સ્થાન પણ ગુજરાત સરકારમાં રહ્યું છે. એટલે રાજકારણ અને સૌરાષ્ટ્રના નેતાઓ એ બંને મહત્ત્વપૂર્ણ છે અને તેની ચર્ચા હર હંમેશ ચાલતી રહેતી હોય છે. અગાઉ તો સૌરાષ્ટ્ર અલગ રાજ્ય પણ હતું અને કેટલાક સમયે ફરી સૌરાષ્ટ્રને અલગ રાજ્ય બનાવવાની માંગણી પણ થતી રહે છે. હવે ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખની વાત જે એકાદ વર્ષથી ચાલે છે અને હજુ સુધી નામ નક્કી થઈ શક્યું નથી, દિવસે દિવસે નવા નવા નામો આવે. હવે એવી જ વાત ગુજરાત સરકારના મંત્રીમંડળના વિસ્તરણની છે. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગુજરાતની મુલાકાત પછી એ ચર્ચાએ વેગ પકડ્યો. આમ તો આવી ચર્ચાઓ બોર્ડ નિગમોમાં નિમણૂક આજકાલમાં થશે, આજકાલમાં નવા મંત્રીઓ બનશે, આજકાલમાં નવા પક્ષના પ્રમુખ બનશે, એ ચર્ચા ચાલતી જ રહેતી હોય છે. તેમાં વજૂદ કેટલું હોય છે એ કંઈ બહુ ખાસ કહી શકાતું હોતું નથી, પણ રાજકીય વિશ્લેષણ જે ચાલતું હોય છે ને જે ચર્ચા શક્યતાઓ ઊભી થાય છે એ માત્ર તમારા સુધી તેની જાણ થાય કે આવી ચર્ચા ચાલે છે અને કેવી શક્યતાઓ, તે માટેની જ વાત હોય છે. હવે ગુજરાત સરકારના મંત્રીમંડળના વિસ્તરણમાં સૌરાષ્ટ્રના પાટીદાર નેતાને સ્થાન મળે તો તેમાં બે શક્યતાઓ અત્યારે, એક જયેશ વિઠ્ઠલભાઈ રાદડિયા જેતપુરથી અને ભાવનગરમાંથી જીતુ વાઘાણીનું નામ ચર્ચામાં છે. આમ તો એ સંગઠનની ભૂમિકામાં પણ નામ ચર્ચામાં રહેલા છે. એમાંય અત્યારે નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે હતા ત્યારે જયેશ રાદડિયા એ દિલ્હી અમિત શાહને મળવા માટે પહોંચ્યા એટલે ચર્ચાને વેગ મળ્યો. હવે સંગઠનમાં તેમાંથી કોઈની ભૂમિકા મોટી મળે છે કે સરકારમાં એ જોવાનું રહેશે, પણ સૌરાષ્ટ્રના પાટીદાર નેતાનું સ્થાન એ મજબૂત હોય છે અને અત્યારે આ બંને નેતાઓ જીતુ વાઘાણી અને જયેશ રાદડિયા એ સૌરાષ્ટ્રના પાટીદાર નેતાઓમાં મહત્ત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. આમ તો એ મનસુખ માંડવિયા પણ છે, પણ એ તો કેન્દ્રમાં મિનિસ્ટર છે, પણ અત્યારે આ બંને નામોની ચર્ચા ચાલી રહી છે. બંને પિસ્તાલીસથી પંચાવન વર્ષની ઉંમર ધરાવે છે, લેઉવા પટેલ સમાજનું પ્રતિનિધિત્વ કરે છે. જોકે વરિષ્ઠ નેતા જેમણે સમગ્ર ગુજરાતને પોતાની પાટીદાર સમાજની શક્તિઓ દ્વારા જે સર્વ રીતે સ્વીકૃત સૌરાષ્ટ્રમાંથી લેઉવા પટેલ સમાજના આગેવાન બન્યા, એ કેશુભાઈ પટેલનું સ્થાન હજુ સુધી સર્વ રીતે લઈ શકાયું નથી. જયેશ રાદડિયા કે જીતુ વાઘાણી કે મનસુખ માંડવિયા એ બધા નેતાઓ છે, પણ એ સ્થાન જે કેશુભાઈ પટેલનું હતું એ મજબૂતાઈથી ઉભરી શક્યું નથી. પણ હાલના સંજોગોમાં આ બધા મહત્વપૂર્ણ નેતાઓ ગણાય છે અને જયેશ રાદડિયા કે જીતુ વાઘાણીમાંથી કોને સ્થાન મળે છે, સંગઠનમાં મહત્વનું સ્થાન મળે છે કે સરકારમાં, એ જોવાનું રહેશે. જીતુ વાઘાણી અગાઉ પક્ષના પ્રમુખ રહ્યા છે, ઉપરાંત શિક્ષણ મંત્રી પણ રહી ચૂક્યા છે. યુવા સંગઠનમાં પણ પ્રમુખ તરીકે ને તેમની કામગીરીથી એ નરેન્દ્રભાઈ મોદી, અમિત શાહની નજીક રહેલા છે. એ જ પ્રમાણે જયેશ વિઠ્ઠલભાઈ રાદડિયા એ વિઠ્ઠલભાઈ રાદડિયાના પરિવાર સાથે રાજકીય પરિવાર પણ સૌરાષ્ટ્રમાં મહત્ત્વનું સ્થાન ધરાવે છે. નરેન્દ્રભાઈ મોદી સાથે તેમના પરિવારિક પારિવારિક સંબંધો રહ્યા છે અને અગાઉ ગુજરાત સરકારમાં જયેશ રાદડિયા કેબિનેટ મંત્રી પુરવઠા અને અન્ન વિભાગના રહી ચૂકેલા છે. એટલે બંને આ રીતે સ્પર્ધામાં પણ નામ આગળ ચાલી રહ્યા છે. હવે બધી જેમ ચર્ચાઓ ચાલતી હોય છે એમ કેટલી મહત્વપૂર્ણ ભૂમિકા મળે છે આવનારો સમય કહેશે.